એક તરફ સત્તાની તમામ તાકાત લાગી ગઈ છે અને એક એક તરફ મારી જેવો નાનો ટક્કર લઈ રહ્યો છે તમે વિચાર કરો કે ગોપાલ ઇટાલિયા અને ભાજપ એક બાજુ ભાજપ એક બાજુ ગોપાલ ઇટાલિયા ચૂંટણી જોવામાં જો આટલી મજા આવતી હોય તો વિધાનસભામાં કેટલી મજા આવશે વિસાવદરમાં વિધાનસભાની ચૂંટણી અને હવે બસ ગણતરીના દિવસો બાકી છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે આમ આદમી પાર્ટીની ગઈકાલે વિસાવદરના કાલસરી ગામમાં બેઠક હતી પ્રચાર હતો સભા હતી અને એ સભા દરમિયાન અરવિંદ કેજરીવાલ ગોપાલ રાય ગોપાલ ઇટાલિયા યસુદાન ગઢવી ચૈતાર વસાવા સહિતના નેતાઓ એ સભાની અંદર હાજર હતા ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા છે ખેડૂતો અને સહકારી મંડળીઓના કૌભાંડને લઈને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી છે સહકારી મંડળીના કૌભાંડને લઈને કિરીટ પટેલ પર પણ મોટા આરોપ લગાવ્યા છે સાથે એમણે કિરીટ ચેલેન્જ પણ આપી છે ગોપાલ ઇટાલિયા એવું કહ્યું છે કે જો કિરીટ પટેલ મારી સાથે ડિબેટમાં આવે અને એ ડિબેટમાં જો હું હારી જાઉં તો પછી હું વિસાવદરમાંથી મારા બિસ્તરા પોટલા લઈ અને મારા વતન મારા ઘરે પાછો જતો રહીશ તો હું અહીંયા નહીં રોકાવ તો હું ચૂંટણી પણ નહીં લડું આ પ્રકારની વાત ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવી છે સામે પક્ષે જ્યારે ગોપાલ ઇટાલિયાએ આરોપો લગાવ્યા સહકારી મંડળીમાં કૌભાંડને લઈને ત્યારે જયેશ રાદડિયા છે એ કિરીટ પટેલના પ્રચારમાં આવ્યા હતા અને ત્યારે વિસાવદરમાં એવું બોલ્યા હતા કે અમુક લોકો આરોપ લગાવી રહ્યા છે પણ આરોપો લગાવવા માટે પુરાવા જોઈએ બીજા જ દિવસે ગોપાલ ઇટાલિયા કઈ મંડળીમાં કેટલું કૌભાંડ થયું એના પુરાવા લઈને આવ્યા છે એ સાચા છે કે ખોટા છે એ ગોપાલ ઇટાલિયાને ખબર છે પણ એ પુરાવા લઈને આવ્યા છે

તાલુકાના નાગરિકોનો હું આભાર વ્યક્ત કરું છું અને સૌનું સ્વાગત કરું છું દોસ્તો મિત્રો બરાબરનો માહોલ જામી ગયો છે જબરજસ્ત મજા આવી રહી છે એક તરફ સત્તાની તમામ તાકાત લાગી ગઈ છે અને એક તરફ મારી જેવો તમે વિચાર કરો કે ગોપાલ ઇટાલિયા અને ભાજપ એક બાજુ ભાજપ એક બાજુ ગોપાલ ઇટાલિયા ચૂંટણી જોવામાં જો આટલી મજા આવતી હોય તો વિધાનસભામાં કેટલી મજા આવશે હજુ તો અહિયાં હું ઉમેદવાર છું જોવામાં મજા આવે છે કે નહીં શેર લોહી ચડી જાય છે કે નહીં વિચાર કરો કે તમારા આશીર્વાદ થી તમારા પ્રેમ થી ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનીને આજ ભાજપ વાળાની બાજુમાં બેઠો હોય તો આખું ગુજરાત ને જોવાની કેવી મજા આવે થકની જનતાની સાથે રહીને અને મને જે પ્રેમ મળ્યો જે આશીર્વાદ મળ્યો એનાથી હું અભિભૂત થયો છું દોસ્તો મિત્રો આ બે મહિનાની મારી મહેનત તમારા કાર્યકર્તાઓને પણ નથી મૂક્યા ભાજપના કાર્યકર્તાની ની મગફળી સિલેક્ટ કરાવવામાં પણ તોડ કરી લીધા છે ભાજપના માણસોને નથી મુક્યા એટલી અધે ભ્રષ્ટાચાર જયારે ગયા વર્ષે થતો હતો ત્યારે આ ચારસો નેતાને ને આપણી પીડા કે વેદના કે વ્યથા દેખાતી નહોતી અને દોસ્તો અહીંયા જયારે આવ્યા છે વન મંત્રી પોતે અહીંયા વિસાવદરમાં છે એને ઇકો ઝોન નથી દેખાતો કૃષિ મંત્રી પોતે અહીંયા વિસાવદરમાં છે એને ખેડૂતોને ખાતર નથી મળતું ખેડૂતોને પાણી નથી મળતું એ નથી દેખાતું દોસ્તો વાહન વ્યવહાર મંત્રી અહીંયા છે એને આ વિસ્તારના તૂટેલા રોડ નથી દેખાતા દોસ્તો ગૃહ મંત્રી અહીંયા છે એને આ વિસ્તારના બેફામ બનેલા ગુંડા નથી દેખાતા તમામ વિભાગના મંત્રી અહીંયા આવ્યા તો છે પણ આપડા ચહેરા પર રહેલી વેદના કે આપડા આંખમાં રહેલું આંસુ એક પણ મંત્રીને દેખાતું નથી મિત્રો શું કામ કે આ 400 જણા જે નેતાઓ અહીંયા ઉતર્યા છે એની નજર આપડા ચહેરા ઉપર નથી આપડી આંગળી ઉપર છે કે આ મટન ભાજપનું દબાવે એટલે એય છૂટોન હુંય પાછો વયો જાઉં

ભાજપના નેતાઓ ગામડે ગામડે જઈને એમ કે છે કે કિરીટભાઈ ભૂલી જાઓ પાર્ટી ભૂલી જાવ મારી જવાબદારી અહીંયા આ ફલાણી જિલ્લા પંચાયત ફલાણા તાલુકામાં સોંપી છે તો તમે મારી આબરૂ માટે થઈને દસ મત અપાવજો આવું કહે છે કે નહીં મારી આબરૂ માટે થઈને મત આપજો એવી ભલામણું જે ભાજપના નેતા કરે છે એને પૂછવું છે

હું તમારી પાસે બહુ મોટી આશા રાખીને આવ્યો છું કે આ વિધાનસભાની ચૂંટણીમાં એક તરફ તંત્ર આખું એક તરફ લોકો લોક અને તંત્ર વચ્ચેની લડાઈ છે દોસ્તો તંત્રની અંદર મંત્રીઓ ધારાસભ્યો સાંસદ સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો બે નંબરિયાઓ બુટલેગરો જમીન માફિયાઓ મંડળી માફિયાઓ તમામ પ્રકારના ગુંડાઓ બે નંબરના માણસો તમામ લોકો તંત્રની તાકાત એક તરફ લાગેલી છે અને એક તરફ આપણા જેવા આમ માણસો સામાન્ય માણસો લોકોની તાકાત લાગેલી છે દોસ્તો તમે ટક્કર પૂરેપૂરી આપી રહ્યા છો તમે ટક્કર પૂરેપૂરી આપો છો પણ નિર્ણય એવો લેજો કે લોકો જીતશે કે તંત્ર જીતશે એ નક્કી આપણે કરવાનું દોસ્તો જો ભાજપનું તંત્ર જીતે તો તંત્ર લોકો ઉપર હાવી થઈ જાય અને જો લોકો જીતે તો લોકોના કંટ્રોલમાં તંત્ર આવી જાય ને તંત્ર સારી રીતે કામ કરે દોસ્તો આ લોક અને તંત્ર વચ્ચેની લડાઈમાં તમે કઈ બાજુ છો એ નિર્ણય સારી રીતે લેજો અને તમારું મન એમ કે કે હું તંત્રની સાઈડ નથી લોકોની સાઈડ છું તો એક નંબરનું નિશાન ઝાડુનું બટન અને વાદળી બટન દબાવી અને ગોપાલ ઇટાલિયા ઇટાલિયાને વિજેતા બનાવજો મિત્રો આ ચૂંટણી અંદર એક સૌથી મહત્વનો અને મોટો મુદ્દો ચર્ચામાં આવ્યો અને એ મુદ્દો એવો છે કે આ ચૂંટણીની અંદર પટેલે કરેલા સહકારી મંડળીના કૌભાંડનો મુદ્દો આખા ગુજરાતમાં ગાજ્યો ગામડે ગામડે વાત છે કે કિરીટ પટેલે કરોડો રૂપિયાનું ખેડૂતોનું કૌભાંડ કર્યું મેં એ મુદ્દો ઉજાગર કર્યો ગામડે ગામડે વાત પહોંચાડી કે કિરીટ પટેલ કૌભાંડી છે એને ખેડૂતોની મહેનત પર સેવાના રૂપિયા લૂંટ્યા છે અને લૂંટનો માલ લઈને ચૂંટણી લડવા માટે આવ્યા છે દોસ્તો પણ મેં જ્યારે આ કૌભાંડ ખોલ્યું તો કિરીટ પટેલે પોતે જવાબ નથી આપ્યો કિરીટ પટેલે બે પાંચ માણસો પાસે બોલાવડાવે છે કિરીટ પટેલે જુનાગઢ આખા જિલ્લાની સહકારી બેંકમાં કરોડો રૂપિયાનું મંડળીનું કૌભાંડ કર્યું છે આ કૌભાંડ જયારે મેં ખોલ્યું મેં ગામડે ગામડે વાત પહોંચાડી કે કિરીટ પટેલ કૌભાંડી છે ખેડૂતોના પરસેવાના પૈસા લૂંટી લીધા છે ત્યારે એને કેટલાક ભાજપના નેતાને આગળ કર્યા અને એમ ખુલાસા કરાવડાવે છે કે આ કૌભાંડ જૂનું છે પહેલી વાત તો એ છે કે મારા બેટા ના નથી પાડતા પબ્લિક નો જુવાળ જોઈને નથી કર્યું એમ તો કહેતા જ નથી કર્યું તો છે જ પણ કે જૂનું છે મિત્રો જૂનું નથી હું આ પાંચસો પાનાની ફાઇલ લઈને ફરું છું આ તમામ કૌભાંડ બે હજાર બાવીસ ત્રેવીસ ચોવીસનું જે મારી પાસે કાગળિયા છે હું આજે કાલસારીની બજારમાંથી કિરીટ પટેલને કે એના જે કાંઈ ભાજપના નેતાઓ છે એને જાહેર ચેલેન્જ મારું છું કે સહકારી મંડળીના કૌભાંડ બાબતે એક કલાકની આમને સામને આવી ડિબેટ કિરીટ પટેલ મારી આરે કરે એ ડિબેટમાં હું હારી જાઉં

હાડા ત્રણસો કરતા પણ વધુ ડુપ્લિકેટ નકલી મંડળીઓ બનાવી કિરીટભાઈ અને નકલી મંડળીઓના માધ્યમથી કરોડો કૌભાંડ કર્યા અને એ પૈસા થી ગામડે ગામડે ત્યારે લોકોને ખરીદવા નીકળ્યા છે મિત્રો હું તમને હાથ જોડવા આવ્યો છું કે ચૂંટણી તો પૂરી થઈ જશે બધું પોતપોતાની રીતે થાળે પડી જશે પણ કૌભાંડી માણસ જો ચૂંટણી જીતી જશે ને તો પછી તમારા મહેનતના પૈસા છે ને એ વધવા નહીં દે દોસ્તો

તમામ જે નબળા નબળા માણસો જુનાગઢ આખા જિલ્લામાં હતા એને પકડી પકડીને તાલુકાની જિલ્લાની ટિકિટો આપી ડેરીમાં સ્થાન આપ્યું બેંકમાં સ્થાન આપ્યું તમામ માથા ભારે માણસોને ગુંડાઓને માથે બેસાડવાનું કામ કિરીટ પટેલે કર્યું અને ગામડે ગામડે જે સારા સારા આગેવાન હતા એને ઘરે બેસાડવાનું કામ પણ આ કિરીટ પટેલે કર્યું દોસ્તો હું એક નાનો માણસ થઈને તમારી પાસે યાચના કરવા આવ્યો છું કે ઓળી મોટી તાકાત એને મારી સામે લગાડીશ હું કોણ છું હું એક ગોપાલ ઇટાલિયા ઓળા મોટા વાવાઝોડાની વચ્ચે એક નાનું એવું કોડિયો બનીને ઊભો દોસ્તો દોસ્તો આ ભાજપની તાનાશાહી ભ્રષ્ટાચાર ગુન્હો એના વાવાઝોડાની વચ્ચે એક કોડિયો ઊભો છે આ કોડિયો ઓલવાય જશે કે આ કોડિયો અજવાળો આપશે એ તમારા હાથમાં છે દોસ્તો અને તમે એમ ઈચ્છો

એક પણ આગેવાનને ટકવા નથી દીધો આ ગોપાલ ઇટાલિયો એવો કાળમીંડ પાણાની જેવો મજબૂત માણસ બનીને આવ્યો દોસ્તો કે ભાજપની સરકારમાં દમ નથી કે ગોપાલ ઇટાલિયાને ખરીદી શકે દોસ્તો ભાજપના ગુંડાઓમાં કે ભાજપના સરકારી તંત્રમાં એ તાકાત નથી કે જેલની પોલીસની બીક બતાવીને ગોપાલ ઇટાલિયાને ઘરે બેહારી શકે ભાજપ મને ઘરે બેસાડી શકે એમ નથી તમે મને કે મારા બેટા ને ઊંઘ નહીં આવે દોસ્તો મિત્રો હું તમારી પાસે ખુબ મોટી આશા રાખીને આવ્યો છું અને આજે હું એક સંકલ્પ રજૂ કરવા માંગુ છું મિત્રો મેં એક એફિડેવિટ કર્યું છે પચાસ ના સ્ટેમ્પ ઉપર લખીને મેં આપ્યું છે વિસાવદર વિધાનસભાની જનતાને કે તમારા આશીર્વાદ થી તમારા મત થી તમારા પ્રેમથી જો ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બને તો એ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા શું કામ કરવાનો છે એ હું આ એફિડેવિટ ઉપર લખીને આપી રહ્યો છું દોસ્તો તમારા બધાના એના મોબાઈલ ની અંદર પીડીએફ સ્વરૂપે ઓરિજિનલ કોપી મળી જવાની છે તમને સોગંદનામું

પહેલો સંકલ્પ એ કર્યો છે આમાં એપિડેવિટમાં કે ઇકો ઝોન કોઈ પણ સંજોગોમાં વિસ્તારમાં લાગુ નહી થવા દેવામાં આવે નહી થવા દેવામાં આવે નહી થવા દેવામાં આવે અને ઇકો ઝોન માટે ડોકા કપાવી નાખવા પડે તો ગોપાલ ઇટાલિયા ડોકે કરવત મેલાવા તૈયાર થઈ જાય દોસ્તો પણ ઇકો ઝોન નહીં હાલે એ પહેલો સંકલ્પ દોસ્તો નવી જમીન માપણી આખા ગુજરાતના ખેડૂતોની જમીન માપણી કરીને ખેડૂતોને ગોથે ચડાવવાનું કામ ભાજપના નેતાઓએ કર્યું છે આ જમીન માપણી રદ થાય ખેડૂતોની હાથ બાર પરિથી યથાવત સ્થિતિમાં આવે અને ખેડૂતો સરકારી કચેરીના ધક્કા ખાતા બંધ થાય એ માટે વિસાવદરના ચોકથી લઈને વિધાનસભા સુધી ગોપાલ ઇટાલિયા અવાજ ઉઠાવવાનો છે દોસ્તો મિત્રો જે વિસ્તારમાં સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું એ જૂનાગઢ તાલુકો હોય કે વેસાણ હોય કે વિસાવદર હોય જે ખેતર સુધી સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું ત્યાં પાણી પહોંચાડવાનું કામ આ પાણીદાર ભાઈડો ગોપા લિટાલિયા કામ કરવાનો દોસ્તો મિત્રો ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ગયા વર્ષે તો હું હતો નહીં લૂંટફાટ થઈ ગઈ છે પણ મારી જવાબદારી છે દોસ્તો કે ગેટે બેહીશ અને કોઈની આદરણીય માતાશ્રી એ હવા શેર હૂંટ ખાઈ ને કોઈને જણ્યા હોય તો આ વખતે ખેડૂતોને ટેકાના ભાવના કેન્દ્રમાં લૂંટે હું જોઉં છું કોણ છે કોઈ માયનો લાલ જો આવો જોઈએ કે મારા ખેડૂતને લૂંટે ટેકાના ભાવમાં લૂંટે તમારી માંડવી રિજેક્ટ થાય બે હજાર આપો તો સિલેક્ટ થાય દોસ્તો આ ખેલ તમારા આશીર્વાદથી હું બંધ કરાવવા માંગુ છું મિત્રો

વિસાવદર વિધાનસભાની જનતાને રજૂ કરવાનો સંકલ્પ ઇટાલિયા કરે છે મિત્રો અનેક માણસો છે એવા જેમની પાસે પ્લોટ નથી ગામડાનો માણસ ગરીબ માણસ રહેવાનું મકાન નો હોય લાચારીથી મજબૂરીથી ગામની સરકારી પડતર કે ગૌચર જમીન પર મકાન બનાવે પછી ભાજપ વાળા એને નોટિસ આપીને કાયમ દબાવ્યા કરે કાયમ દબાવ્યા કરે શું કામ કે મકાન સરકારી જમીનમાં છે એટલે દર ચૂંટણીઓ દબાવે કે મત નહીં આપતો પાડી દઈશ મત નહીં આપતો પાડી દઈશ પચાસ પચાસ વર્ષથી ત્રીસ ત્રીસ વર્ષથી દબાવી દબાવીને મત લઈ જાય છે કોઈ માલધારી વાયનું નેહડું હોય સરકારી જમીનમાં તો દબાવે ગોપાલ ઇટાલિયાએ સંકલ્પ લીધો છે કે જેની પાસે મકાન નથી જેની પાસે વાડો નથી જેની પાસે માલઢોર બાંધવાની જગ્યા નથી એને સરકાર પાસેથી સો વારિયા પ્લોટ અને વાડા અપાવવા માટે ગોપાલ ઇટાલિયા લડાઈ લડવાનો છે મિત્રો અનેક પરિવારો પાસે બીપીએલ નું કાર્ડ નથી અને કાર્ડ નહીં હોવાના કારણે એમને એમનો અધિકાર નથી મળતો મેં સંકલ્પ કર્યો છે કે તમારા આશીર્વાદથી હું ધારાસભ્ય બનીશ તો વિધાનસભાની અંદર જે અને ગરીબ માણસોને બીપીએલ નું કાર્ડ મળે 4 કિલો ચોખા મળે શાંતિથી માણસ જીવી શકે એના માટે હું અવાજ ઉઠાવવાનો છું મારે તમારા આશીર્વાદની જરૂર છે મિત્રો દોસ્તો ગુજરાત આખામાં ભાજપ પાર્ટીમાં એવો રિવાજ છે અને હું બોલી રહ્યો પછી સાચું હોય તો હા પાડજો તાકાતથી કે ભાજપ પાર્ટીમાં એવો રિવાજ છે કે ધારાસભ્યની સાંસદ સભ્યની ગ્રાન્ટ જ્યોતિ હોય તો 10% રોકડા રૂપિયા પહેલા આપો પછી લેટર પેડ આપે છે વાત સાચી છે દોસ્તો તમારો આશીર્વાદથી આ ગુજરાતના ખેડૂતનો દીકરો ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બને તો એક पावલીની કટકી કે કમિશન ધારાસભ્યની ગ્રાન્ટમાંથી લેવામાં નહી આવે દોસ્તો અને એટલું જ નહીં નાણા પંચની ગ્રાન્ટ એટીવીટીની ગ્રાન્ટ ડીએમએફની ગ્રાન્ટ તમામ પ્રકારની જેટલી ગ્રાન્ટ ગામને મળતી હોય એના 100 એ 100 ટકા રૂપિયા ગામના વિકાસના કામમાં વપરાય એની ખાતરી ગોપાલ ઇટાલિયા કરવાનો દોસ્તો એક પણ पावલીનું કટકી કમિશન નહીં થાય ગોપાલ ઇટાલિયા સરપંચોને ખૂબ મદદરૂપ બનશે સરપંચના માધ્યમથી ગામનો વિકાસ થાય એના માટે સતત કાર્યરત રહેશે મિત્રો બીજી બે ત્રણ સારી બાબત હું તમને કહેવા જઈ રહ્યો છું કે આ વિસ્તારમાં વન વિભાગ દ્વારા અને પીજીવીસીએલ દ્વારા આ બંને વિભાગ દ્વારા બહુ દાદાગીરી બહુ અત્યાચાર આમ જનતા પર કરવામાં આવ્યો છે હાલતા ને ચાલતા ખોટા કેસ કરી નાખે પછી તમે કોર્ટ કચેરીના ધક્કા ખાતા રહ્યો ધક્કા ખાતા રહ્યો ધક્કા ખાતા રહ્યો મિત્રો મેં સંકલ્પ કર્યો છે કે તમારા આશીર્વાદથી ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બને તો વન વિભાગ દ્વારા અને પીજી વીસીએલ દ્વારા આ પંથકના જેટલા કોઈ પણ જ્ઞાતિના વ્યક્તિ ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા હોય એ તમામ ખોટા કેસમાં તમારો એડવોકેટ ગોપાલ ઇટાલિયા મફત મદદ અને માર્ગદર્શન આપશે ઈવન વિભાગ અને વીજળી વિભાગના તમામ ખોટા કેસોમાં એડવોકેટ મફત

સરકારી તમામ પરીક્ષા ભરતી જે આવે જીપીએસસી એવી વ્યવસ્થા વિસાવદર અને ભેસાણ માં હું કરવા માંગુ છું દોસ્તો અને એના માટે રાજકારણ ની જરૂર નથી દોસ્તો તમારા આશીર્વાદ ની જરૂર છે મિત્રો મારી ઘણી બાહેધરી છે તમે આમાં વાંચી શકશો પણ છેલ્લી વાત કે મે એવો નિર્ણય કર્યો છે કે હું બે મહિનાથી અહીંયા વિસાવદર રહું છું બહુ મજા આવે છે એટલા બળુકા માણસો એટલા ભોળા માણસો એટલા લાગણી ભરેલા માણસો આપણને જોવે ત્યાં ભેટી પડે મારા ઘરે જમ્યા વગર નહીં જવા દઉં ચા પીતા વગર નહીં જવા દઉં મેં નિર્ણય કર્યો છે અને આ કાલસારીના ચોકમાં હજારો લોકોની હાજરીમાં માનની અરવિંદ કેજરીવાલજીની હાજરીમાં હું કહું છું કે આ ચૂંટણીમાં મારો વિજય થાય કે આ ચૂંટણીમાં પરાજય થાય આવનારું ભવિષ્ય ગોપાલ ઇટાલી આવે વિસાવદરમાં ઠામ ઠેકાણું કરીને અહીંયા રહેવાનો છે દોસ્તો દોસ્તો હું અહીંયા રહેવાનો છું ચૂંટણી હારું કે ચૂંટણી જીતું ગોપાલ ઇટાલિયા તમને વિસાવદનના ચોકમાં કાયમ ભાઈની જેમ ખબે ખબો મિલાવીને હાલતો જોવા મળશે દોસ્તો મારું સપનું છે કે મારે એક દીકરી છે મને એવી ઈચ્છા છે કે કોઈક મોટા શહેરમાં મોટા થઈને માયકાંગલા બને એના કરતા હાવજની વચ્ચે મારી છોડી મોટી થાય ને તો મને મારી છોડી હાવજ જેવી થાય અને એટલે હું ઈચ્છું છું કે મારી છોડી મારા છોકરા અહીંયા મોટા થવા જોઈએ તમારી વચ્ચે મોટા થવા જોઈએ અને એટલે મેં નક્કી કર્યું છે હું અહીંયા રહેવાનો છું ચૂંટણી જે પરિણામ આવે તે પણ દોસ્તો હું તમને બે હાથ જોડતો જાઉં છું કે હું એક બહુ નાનો માણસ છું મારી લાજ રાખજો તમે મેં બહુ મોટા માણસો અમે બાથ ભરી લીધી દોસ્તો ચેલેન્જ ફેંકી દીધી છે મેં ઓવડી મોટી સરકાર ઓવડી મોટી ભાજપ એની પાસે બધું તંત્ર હું તો એક નાનો માણસ મેં લલકાર ફેંક્યો છે જે જા તારાથી નથી બીતો તું થાય કેલ્લે ભાજપવાળા દોસ્તો તમે મારી આબરૂ રાખજો ઓગણીસ તારીખે ભૂલાય નહીં કોઈક માણસ વંડીએ ચડેલા હોય એને રિક્વેસ્ટ કરજો કેવા જેવું ઘણું છે મિત્રો પણ સમજવા જેવી એક જ વાત છે કે આ વખતે એક નંબરનું બટન એક એક માણસ કામ એટલે બટન દબાવો અને દોસ્તો મને વિજેતા બનાવો એવી વિનંતી છે સૌને આપ તમામ આટલે મોટી સંખ્યામાં પધાર્યા બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સૌને મારા પ્રણામ ભારત માતા કી ખૂબ ખૂબ આભાર